અને આ ઝેરી સાપ છે. લોકો રેસ્ક્યુઅર બી આ ભૂલો કરતા હોય કે ભાઈ પકડવામાં એમને ભૂલો
બેથી આઠ ઓક્ટોબર સમગ્ર રાજ્યમાં ઉજવણી થઈ રહી છે અને અલગ અલગ આપણે આ સપ્તાહ દરમિયાન દરેક જિલ્લાની અલગ અલગ શાળાઓમાં, વનમંડળીઓમાં.
માન્યતાઓ ખરી?
મળ્યો હોય, તમે એવું કંઈ ખ્યાલ હોય. બાકી એવા એના કરતા નાનો સાપ છે એવું કરીને કંઈ તમને ખબર છે?
તોડ બહાર કાઢી. હું આટલો નજીક છું, અડધો ફૂટે એનાથી દૂર નહીં હોય. મારો હર્ષદભાઈ છે, એને કાઢી, એ તો એક ફૂટે દૂર નહીં હોય.
માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી.
કયા સાપો ઝેરી છે, કયા બિનઝેરી છે, એ બાબતની વિશેષ માર્ગદર્શન આપણને બરોડાથી એક ટીમ આવેલી છે. એ આપણને રિયલ ટાઈમમાં બતાવી અને કહેશે કે કયા સાપ ઝેરી છે અને કયા બિનઝેરી છે. તો આ વિશે આપણે વિશે વિસ્તૃત માહિતી એ લોકો પાસેથી મેળવીશું.
ભારતના જવાબદાર નાગરિક તરીકે પ્રતિજ્ઞા લઉં છું કે મારા જીવનની સર્વનો વિચાર કરીશ, દેશના બધા જ સંસાધનોનો ઉપયોગ યોગ્ય રીતે કરીશ, અવિરત કાર્યરત રહીશ. હું મારા દેશના સમૃદ્ધ હું મારા દેશના બંધારણીય મૂલ્યોનું જતન કરવા તમામ બંધનોમાંથી મુક્ત રહી બંધુતાની ભાવના સાથે ભારતની એકતા અને અખંડિતતા માટે સદા રાષ્ટ્રના પ્રથમ મંત્રને જીવન મંત્ર.
ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા બેથી આઠ ઓક્ટોબર દરમિયાન વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી થતી હોય છે, જે અન્વયે આજે કેવડી ખાતે છોટાઉદેપુર રેન્જ હસ્તકની કેવડી કેવડી ઇકો ટુરીઝમ સાઇટ ખાતે વન્ય પ્રાણી સપ્તાહની જિલ્લા કક્ષાની ઉજવણી હાથ કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લાના સમાહર્તા માનનીય કલેક્ટર સાહેબ શ્રી, ડીડીઓ સાહેબ શ્રી અને એ સાથે આરએફઓ શ્રી, એસીએફ શ્રી, વનપાલ શ્રી, વનરક્ષકશ્રીઓ, વન મંડળીઓના વિવિધ પ્રમુખો, ઉપપ્રમુખો અને શાળાના બાળકો ઘણી બધી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉજવણી પ્રસંગે આમ તો જોઈએ તો સમગ્ર સપ્તાહ દરમિયાન વિવિધ રેન્જો દ્વારા અલગ અલગ એક્ટિવિટીઝ હાથ ધરવામાં આવી હતી, જે અન્વયે ખાસ કરીને સાફ સફાઈ અભિયાન છે, પ્લાસ્ટિક મુક્ત જે છે એ અભિયાન છે, સાથે સાથે શાળાઓની અંદર વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા એનું પણ અલગ અલગ જગ્યાએ ઘણી બધી જગ્યાએ આ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે સમગ્ર સપ્તાહ દરમિયાન અલગ અલગ જગ્યાએ વન્ય પ્રાણીઓના સંરક્ષણ સંવર્ધનને હેઠળ કઈ રીતે સંવર્ધન હાથ ધરી શકાય એ પ્રકારના જે કાર્યક્રમો છે એનું આયોજન કરવામાં આવેલું છે. અને આજે છેલ્લા દિવસે કેવડી ખાતે જિલ્લા કક્ષાની પણ ઉજવણી કરવામાં આવી હતી, જેની અંદર એનજીઓ દ્વારા અલગ અલગ સાપો વિશેની માહિતી પણ લોકોને આપવામાં આવી હતી કે કયા સાપ ઝેરી અને કયા સાપ બિનઝેરી હોય છે એ બાબતની વિશેષ માહિતી પણ એનજીઓ શ્રી દ્વારા આપવામાં આવેલી હતી. આ બદલ આજે વન્ય પ્રાણી સપ્તાહનો છેલ્લો દિવસ હોય, આપ તમામને હું વન વિભાગ વતી આપ સૌનો આભાર માનું છું.